હવે ગેરશિસ્ત આચરનાર સામે પગલાં લેવાની પણ માંગ ઉઠી છે. રાજકોટના સહકારી આગેવાન બાબુ નસીતે પક્ષના આદેશ વિરુદ્ધ ઇફકોમાં ડિરેક્ટરની ચૂંટણીમાં વિજેતા બનેલા જયેશ રાદડિયા સામે પગલાં લેવાની માંગ કરી છે.
છે અનેક વિવાદો સામે આવી રહ્યા છે. આપણી સાથે Rajkot સહકારી ક્ષેત્ર સાથે સંકળાયેલા બાબુભાઈ છે. બાબુભાઈ સાથે વાત કરું. બાબુભાઈ, જે આપની માંગણી છે, શું માંગણી છે, કઈ રીતના આપની આ માંગણી છે?
આ દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ બન્યા ત્યારે સૌ પ્રથમવાર સહકારી ખાતું બનાવવામાં આવ્યું અને આ Gujarat ના પનોતા પુત્ર અમિતભાઈ શાહ સાહેબને એમનું સુકાન સોંપવામાં આવ્યું અને ત્યાર પછી ઘણી પારદર્શિતાઓ સહકારી ક્ષેત્રમાં આવી છે. પણ ઘણી જગ્યાએ હજી પણ પાટીલ સાહેબને એમ હતું કે ઈલું ઈલું હાલે છે, એટલે એમને ધન્યવાદ આપું કે એમને મેન્ડેટ પ્રથા દાખલ કરી અને દાખલ કર્યા પછી Rajkot લોધિકા સંઘની અંદર અમારી પાસે બહુમતી હોવા છતાંય ચેરમેન વાઇસ ચેરમેનની ચૂંટણીમાં અમે પાર્ટીને મા સમજી અને મેન્ડેટનો આદર કર્યો હતો અને અમને અમારી પાસે બહુમતી હોય એના સિવાયના ચેરમેન બની ગયા હતા, બરાબર. પછી Rajkot લોધિકા સંઘની બેઠક હતી, એમાં 3 ઠરાવમાં અમારો વિરોધ હતો, એટલે વિરોધ અમે લેખિતમાં નોંધાયો અને ત્યારે Rajkot જિલ્લા ભાજપના પ્રમુખ અલ્પેશભાઈ ઢોલરિયા પણ એ મિટિંગની અંદર હાજર હતા. મિટિંગ પૂરી થઈ એટલે અમે અલ્પેશભાઈ ઢોલરિયાને કીધું અમે નીકળી છે, કાંઈ છે નહીં, એટલે કે ના કાંઈ છે નહીં. પછી 10:58 અમારા વોટ્સઅપ ઉપર એનો મેસેજ આવે કે તમને વ્હીપ આપવામાં આવે છે. જો અમને ચાલુ મિટિંગે વ્હીપ આપવામાં આવ્યો તો અમે અનાદર ન કરત અને 5 જ કલાકની અંદર મારી ઉપર કાર્યવાહી કરી અને મને પાર્ટીના પ્રમુખ તરીકે તે દૂર કર્યો. તો મારી એવી જ માંગણી છે કે હમણાં આખા દેશની ખ્યાતનામ સંસ્થા સહકારી સંસ્થા ઇફકોની અંદર જે ચૂંટણી ગઈ એમાં જે પાર્ટીના મેન્ડેટની વિરુદ્ધ જેમને કામ કર્યું છે એમના તમામ ઉપર પગલાં લેવા જોઈએ. અને જે પાટીલ સાહેબ કહે છે કે ઈલું ઈલું એ સત્ય છે, પાટીલ સાહેબને હું ધન્યવાદ આપું છું કે ઈલું ઈલું તોડવામાં ઘણા અંશે સફળ પણ થયા છે, તો આવું પણ ઈલું ઈલું તોડવામાં સફળ થયા એટલે ઘણી.
બાબુભાઈ, ખાસ કરીને જે ઇફકોની ચૂંટણી લઈને તમારી માંગ છે, કોના જે છે તે રદ થવા જોઈએ માંગ છે?
એમાં દીવા જેવું સ્પષ્ટ છે, મીડિયા અને છાપામાં આવે છે કે મેન્ડેટની વિરુદ્ધમાં 113 મત પડ્યા. 113 મત ક્યાં છે એ પાર્ટીએ આઈડેન્ટિફાઈ કરી અને એની સામે કાર્યવાહી કરવી જોઈએ.
ખાસ કરીને તમે જે ઈલુ ઈલુની વાત કરો છો, કોણ છે અને કઈ રીતનું છે?
જો મને Rajkot જિલ્લા પૂરતું કયો તો પડધરીની અંદર ડાયાભાઈ આજે પણ કોંગ્રેસમાં છે, Rajkot ડિસ્ટ્રિક્ટ બેંકના ડિરેક્ટર છે અને ગઈ લોકસભાની ચૂંટણીમાં એમને બેફામ ભાજપ વિરુદ્ધ કામ કર્યું હતું. સ્વાભાવિક છે એ કોંગ્રેસમાં હોય એટલે કરે, પણ એ અહીંયા પણ ત્યાં ભાજપ સાથે હોય અને તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, લોકસભામાં અને ધારાસભામાં એ કોંગ્રેસ સાથે હોય, આને ઈલું ઈલું કહેવાય.
ચોક્કસ જ રીતની વાત કરવામાં આવે તો Rajkot ના બાબુભાઈ નસીત છે, તેમના દ્વારા જે છે તે ઇફકોની ચૂંટણી લઈ અને વિવાદ સર્જાયો છે ને જયેશ રાદડિયાને જે મળેલા મતો છે 113, આ તમામ જે ડિરેક્ટ જે મતદારો છે તેમનું ભાજપમાંથી પદ રદ કરવામાં આવે તેવી માંગ છે તે હાલ કરવામાં આવી રહી છે. કેમેરામેન કેતન લખતરિયા સાથે શુભમ ભટ્ટ, Rajkot.
અમરેલીના રાજુલા શહેરમાં લીલાપીરની ધાર પાસે રહેતા